નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, રાજ્યના પેન્શનધારકો માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. રાજ્યના પેન્શનો માટે આવ્યા ખૂબ જ સારા સમાચાર, લેટેસ્ટ ન્યૂઝ, મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. જો તમે પેન્શનધારક છો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર જો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. વચ્ચે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેમનો પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, રાજ્યના પેન્શનધારકોના ધક્કો ખાધા વિના ઘર બેઠા જીવન પ્રમાણપત્ર મેળવી શકશો. જાણો કેવી રીતે ડાઉનલોડ કરશો, શું કરવાનું રહેશે, મોબાઈલ એપથી શું કરવાનું એ સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. રાજ્યના પેન્શનધારકોના તેમના જીવન પ્રમાણપત્ર મેળવવા માટે હવે કોઈ ટ્રેઝરી, બેંક કે અન્ય વિભાગમાં જવાની જરૂરિયાત રહેશે નહીં, કારણ કે તેમને નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન કે ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકશે. ઘર બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ પ્રદાન કરવાની સુવિધા આપી છે. પેન્શનધારકોના દર વર્ષે સામાન્ય રીતે નવેમ્બર, ડિસેમ્બર ટ્રેઝરી, બેંક અથવા સંબંધિત વિભાગમાં જીવન પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે, જેના માટે દૂર દૂરના વિસ્તારમાં રહેતા પેન્શનના ટ્રેઝરીમાં જવા ઘણી વખતે મુશ્કેલી સામનો કરવો પડે છે અને મુસાફરીમાં પણ ખર્ચ થતો હોય છે. પરંતુ હવે ભારતીય ડાક વિભાગ દ્વારા તમામ વિભાગના પેન્શનધારકોને પણ ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ પ્રદાન કરવાની સુવિધા અપાઈ છે. અને મિત્રો, ટ્રેઝરી, બેંક કે અન્ય વિભાગમાં જવાની જરૂર નથી. આ સિસ્ટમ માટે રૂપિયા 70થી ફી નિર્ધારિત કરાઈ છે. આ પ્રમાણપત્ર આપીને સંબંધિત વિભાગના ઓનલાઈન પહોંચી જશે અને પેન્શન મેળવવામાં કોઈ અડચણ થશે નહીં. પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું છે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ 2020માં કેન્દ્રીય રાજ્ય કર્મચારી ભવિષ્ય નિધિ સંસ્થાઓના પેન્શનધારકો માટે જીવન પ્રમાણપત્ર શરૂ કરવામાં digital life certificate door step શરૂઆત શરૂ કરી છે, જે પેન્શન અને પેન્શનના કલ્યાણ વિભાગને નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર સમન્વય છે. પોસ્ટમેનની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ આપવાની સુવિધા. આ સુવિધા લાભ મેળવવા માટે પેન્શનધારકોના પોતાના વિસ્તારના પોસ્ટમેન સાથે તેમજ પોસ્ટ ઇન્ફો મોબાઈલ એપ દ્વારા ઓનલાઈન અનુરોધ કરી શકશે. પોસ્ટ વિભાગની પહેલ પેન્શનધારકોને સુવિધા આપશે, તેમજ તેની સાથે પેન્શનધારકોને પોસ્ટમેનના માધ્યમથી ઘર બેઠા પેન્શનની રકમ આધાર ઇનબિલ્ટ પેમેન્ટ સિસ્ટમ દ્વારા પોતાની બેંક ખાતા મેળવી શકશે.
આ રીતે મેળવી શકશો પ્રમાણપત્ર. ભારત સરકાર ટપાલ વિભાગ દ્વારા ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક આઈપીપીના સેવા આઈપીપીબી સેવા હેઠળ હયાતીના પ્રમાણપત્ર સુવિધા ઘરે બેઠા જ પૂરી પાડવામાં આવશે. જેના માટે સૌપ્રથમ આઈપીપીબીની ટોલ ફ્રી નંબર કોલ કરવાનો રહેશે. કોલ કરી નોંધણી કરવાની રહેશે. ત્યારબાદ પોસ્ટ વિભાગ દ્વારા પોસ્ટમેન ગ્રામીણ ડાક સેવા નોંધણી કરનારના ઘરના સરનામે પહોંચી જશે. ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ કરી નાખશે. ઘરે બેઠા સુવિધા મેળવવા માટે પેન્શન ધારક આધાર નંબર, પેન્શનની વિગત ડાક સેવકને આપવાની રહેશે. પ્રમાણપત્ર બનવાની પ્રક્રિયા પૂર્ણ થયા પછી પેન્શન ધારક તેની રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. બાદમાં પેન્શન ધારક વેબસાઇટ પર જઈને પોતે લોગિન કરીને પોતાનું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઓનલાઈન જોઈ શકશે અને આ સિવાય પેન્શન ધારકની નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લઈને પ્રમાણપત્ર મેળવી શકશે. આ સિવાય પેન્શન ધારકોને ઓનલાઈન અને ઓનલાઈન દ્વારા પણ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશે. જેના માટે પેન્શન ધારક નીચે મુજબ સ્ટેપ ફોલો કરવાના રહેશે. હયાતીનું પ્રમાણપત્ર કેવી રીતે ડાઉનલોડ કરવાનું રહેશે? સૌપ્રથમ જે ફોનમાં ઇન્ટરનેટ કનેક્ટિવ સાથે ઓછામાં ઓછા 5 એમપી કેમેરા સેન્સર હોય તેવો ફોન લાવો. ગૂગલ પ્લે સ્ટોર પરથી આધાર ફેસ આઈડી અને life certificate face app download કરો. ઓપરેટર ઓથેન્ટિક્સ પૂર્ણ કરો અને પેન્શનદારનો ચહેરા પર સ્કેન કરો. ત્યારબાદ ફ્રન્ટ કેમેરામાંથી ફોટો ક્લિક કરો. તમામ જરૂરી તમામ માહિતી સબમિટ કરો. રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ક્લિક આવશે, જેના પર ક્લિક કરી હયાતી પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક વિડીયો સાથે.